ભાવનગર રેન્જના આઈજી સર શ્રી ગૌતમ પરમાર સર તેમજ અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાદ સરના સતત માર્ગદર્શન અને સૂચનાઓ હેઠળ અમરેલી જિલ્લા વડે અલગ અલગ ગુનાઓનું ડિટેક્શન કરવામાં આવતું હોય છે તેમાંના એક ખાંભા પોલીસ સ્ટેશનની અંદર જે ગુનો છે તે એક સાયબર ફ્રોડનો ગુનો છે જેની અંદર જેની સાથે આ ફ્રોડ થયો છે તે યુવતી દ્વારા આત્મહત્યા કરવાનું પણ જાણવા મળેલ છે આ યુવતીએ ફરિયાદ દાખલ થઈ તેના વીસથી પચીસ દિવસની અંદર અઠ્યાવીસ લાખ ગુમાવેલા જે આ સાયબર ફ્રોડનું મેઈન કારણ છે એના પોતાના અઠ્યાવીસ લાખ ગુમાવેલા પૈસા તો આ તપાસની અંદર બે આરોપીઓની બહારના રાજ્યોથી ધરપકડ કરવામાં આવેલ છે જેમાંના એક આરોપીનું નામ છે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુંગો ઉંમર વર્ષ છે પચીસ અને બળવાની મધ્યપ્રદેશના વતની છે તેમજ બીજા આરોપી છે રોહિત ઉર્ફે જોન અમોલક દાસ રામચંદ્રાણી જેની ઉંમર પચીસ વર્ષ છે અને તેઓ જોધપુર રાજસ્થાનના વતની છે આ બંને આરોપીઓ સાત દિવસના રિમાન્ડ ઉપર છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે આ બંને આરોપીઓનું કામ હતું અલગ અલગ બેંક ડિટેલ્સ જે એકાઉન્ટ્સ છે એ એકત્રિત કરવી અને ગુનાના કામમાં વાપરવી અમરેલી જિલ્લા પોલીસ વતી આપ સૌજનોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો કોઈપણ પ્રકારનો આવો સાયબર ફ્રોડ જો આપણી સાથે થાય તો આપણે તુરંત જ વન નાઇન થ્રી ઝીરો ડાયલ કરવું તેમજ જીવન ખૂબ જ અમૂલ્ય છે કોઈ પણ કમાવવા માટે શોર્ટકટ્સ અપનાવવા નહીં સાયબર ફ્રોડનો શિકાર ન બનવું અને ક્યારેય પણ એવા આત્મહત્યા કરવાના વિચાર આવે તો આપે આપના નજીકના પોલીસ સ્ટેશનમાં પોલીસની મદદ લેવી